એકાદશી એવ બસો ચોવીસમાં શ્રી સ્વામિનારાયણ મહામંત્રી પ્રાગટ્ય દિન નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવને સંગીતના વાજિંત્રો ધરાવાયા. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશદાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી શ્રી વિવેકસાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી પવિત્ર એકાદશી તારીખ પંદર બાર બે હજાર પચીસને સોમવારના રોજ શ્રી કષ્ટભંજન દેવને બસો ચોવીસમાં સ્વામિનારાયણ મહામંત્રી પ્રાગટ્ય દિન નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવદાદાને તબલા, હાર્મોનિયમ, વીણા, બેન્જો, મંજીરા, સિતાર, ગિટાર, ઢોલ વિવિધ સંગીતોના વાજિંત્રો ધરાવી દિવ્ય શણગાર કરવામાં આવેલ છે. આજે સવારે પોણા છ કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. મંદિર પરિસરમાં આવેલા યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. હજારો ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન આ અનેરા દર્શનનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો. લાલજી મેર, Drashtikon News, Botad.